તો સમાચારોમાં આગળ વધીએ. કોંગ્રેસ ઉત્તર પ્રદેશની તમામ એંસી બેઠકો ઉપર પોતાના ઉમેદવારોના નામ જાહેર કર્યા નથી. કોંગ્રેસે તબક્કાવાર બેઠકો પર નામોની જાહેરાત કરી રહી છે. કોંગ્રેસે હજુ પણ બુધવારે યુપીમાં બે બેઠકો માટે ઉમેદવારોની જાહેરાત કરી હતી, પરંતુ અમેઠી અને રાયબરેલી લોકસભા બેઠકોનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો ન હતો. માનવામાં આવી રહ્યું છે કે પાર્ટી આ બેઠકો પર ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે. યુપીની મથુરા સીટના સંભવિત ઉમેદવાર બોક્સર વિજેન્દ્રસિંહ બુધવારે કોંગ્રેસ પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા હતો. બોક્સર વિજેન્દ્રસિંહ ભાજપમાં જોડાયા બાદ હવે કોંગ્રેસ મુકેશ ધનગરને અહીંથી પોતાના ઉમેદવાર બનાવ્યા છે. આ યાદીમાં પાર્ટીએ અન્ય સીટ સીતાપુર લોકસભા માટે પણ પોતાના ઉમેદવારની જાહેરાત કરી છે. સીતાપુરથી કોંગ્રેસે નકુલ દુબેની જગ્યાએ રાજેશ રાકેશ રાઠોડને ટિકિટ આપી છે. દરમિયાન દરેકની નજર અમેઠી, રાયબરેલી અને પ્રયાગરાજ બેઠકો પર છે, જે યુપીની હોટ સીટોમાંથી એક છે. કોંગ્રેસ હજુ સુધીમાં આ બેઠકો પર ઉમેદવારના નામ જાહેર કરી શકી નથી. જો કે બુધવારે જાહેર કરવામાં આવેલી યાદીમાં અમેઠી અને રાયબરેલીના ઉમેદવારોની જાહેરાત થવાની પ્રબળ સંભાવના હતી.